નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન ગાંધીનગર દ્વારા Nigam Sahay Yojana અંતર્ગત ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો માટે કેટલી સહાય આપવામાં આવે છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે, કઈ રીતના આપણે ઓનલાઈન અરજી કરી શકીએ અને કેટલી આપણી વાર્ષિક આવક મર્યાદા હોય તો આપણને આ યોજનાનો લાભ મળી શકે છે. તમામ યોજનાની જાણકારી આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવી અવનવી યોજનાઓ વિશેની જાણકારી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત. તો મિત્રો, વાત કરીશું ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન ગાંધીનગર દ્વારા Nigam Sahay Yojana માટે અલગ અલગ યોજનાઓ માટે સહાય આપવામાં આવે છે. વિડીયોની અંદર આપણે વાત કરીશું ટ્રેક્ટર અને તમારે યાંત્રિક સાધનો એટલે કે વાહનની યોજના અંતર્ગત વસાવવા હોય તો તમને શું શું મળે છે તેની સંપૂર્ણ જાણકારી આપણે મેળવીએ. સૌથી પહેલા મિત્રો, અહીંયા વાત કરીએ કે આ યોજનાનો હેતુ શું છે. તો સ્વરોજગાર મેળવવા માટે ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો મેળવવા ઈચ્છતા હોય તેવા અનુસૂચિત એટલે કે શેડ્યુલ કાસ્ટના વ્યક્તિને આર્થિક રીતે મદદરૂપ થવા માટે હળવા દરે લોન આપવામાં આવતી હોય છે. યોજનાનું નામ છે ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો, જે વાહન યોજના તરીકે પણ ઓળખાય છે. 2025 અને 26 માટે ઓનલાઈન આવેદન શરૂ થઈ ગયા છે. 7,50,000 જેટલી સહાય આપવામાં આવતી હોય છે. લાભાર્થીનો ફાળો આમાં 0% હોય છે, એટલે કે તમને નિગમની પૂરેપૂરી લોન આપવામાં આવે છે. ટોટલ 60 યુનિટ માટે આ લાભ આપવામાં આવશે. નિયમો અને શરતોની આપણે વાત કરીએ. સૌથી પહેલા મૂળ ગુજરાતનો વતની અને શેડ્યુલ કાસ્ટનો એટલે કે એસસી વ્યક્તિ હોવો જોઈએ. અરજદારના કુટુંબની કુલ વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 50 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ યોજનાના વ્યાજનો દર 3% રહેશે અને નિયમિત હપ્તા ન ભરો તો લાભાર્થી પાસેથી 2% વ્યાજ લેવામાં આવશે, એટલે કે દંડ સ્વરૂપે. આ યોજનાની વસૂલાત નિયત કરેલા 96 માસિક હપ્તામાં સરળ વ્યાજ સહિત પરત આપવાની રહેશે. અરજદાર કે અરજદારના કુટુંબમાંથી કોઈ પણ સભ્ય અગાઉ નિગમમાંથી કોઈ પણ સરકારી કે અર્ધ સરકારી કચેરી કે બેંક પાસેથી વાહન ખરીદવા માટે કે અન્ય ધંધા માટે લોન લીધેલી હોવી જોઈએ નહીં. અરજદાર કે અરજદારના કુટુંબ કોઈ પણ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવા જોઈએ નહીં. સંબંધિત વાહન ચલાવવા માટેનું લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન રજૂ કરવાના રહેશે. તો સૌથી પહેલા અરજી કરતી વખતે તમારે જે અપલોડ કરવાના છે એ ડોક્યુમેન્ટની વાત કરીએ તો ઓળખનો પુરાવો, તો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ કે પાન કાર્ડમાંથી કોઈ પણ એક ઓળખનો પુરાવો તમારે રજૂ કરવાનો રહેશે. ઉંમરનો પુરાવો રજૂ કરવાનો રહેશે, જેની અંદર તમે જન્મનો દાખલો, એલસીનો દાખલો આપી શકો છો.
જાતિનો પુરાવો રજૂ કરવાનો રહેશે. ઇન્કમનું સર્ટિફિકેટ, ઇન્કમનું સર્ટિફિકેટ છે મિત્રો મામલતદાર શ્રીનું હોવું જરૂરી છે. રહેઠાણના પુરાવા તરીકે તમે કોઈ પણ એક આમાંથી અપલોડ કરી શકો છો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ કે લાઇટ બિલ. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું રહેશે અને સાતમા નંબરે રેશન કાર્ડની નકલ તમારે અપલોડ કરવાની રહેશે. તો આટલા પુરાવા છે એ તમારે ઓનલાઈન અરજી કરતી વખતે રજૂ કરવાના થાય. તમારી પસંદગી થઈ જાય છે ત્યારે ઓફલાઈન તમારે શું શું કચેરીએ જઈ રૂબરૂ આપવાનું રહેશે તેની વાત કરીએ તો ચૂંટણી કાર્ડની પ્રમાણિત નકલ, અરજદારના બેંક ખાતાના પોસ્ટેડ ચેક, બેંકમાં કોઈ લેણું બાકી નથી તે અંગેનું નો ડ્યુ સર્ટિફિકેટ, અરજદાર અગાઉ કોઈ સરકારી એજન્સી તરફથી સહાય મળેલ નથી તે બાબતનું સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામું, રેવન્યુ સ્ટેમ્પ નંગ 8 રહેશે. ધંધાને અનુરૂપ સાધન સામગ્રીની જરૂરિયાત મુજબ જીએસટી નંબર ધરાવતા ડીલર વિક્રેતા પાસેથી કોટેશન મેળવવાનું રહેશે. ધંધાના સ્તર માટેનો આધાર, ભાડાની દુકાન હોય તો ભાડા ચિઠ્ઠી, પોતાની માલિકી હોય તો તેનો આધાર. મિત્રો, હવે તમારે 1 લાખ રૂપિયા સુધીની અધેસિવ સ્ટેમ્પ લગાવવાના રહેતા નથી, એટલે કે તમે 1 લાખ રૂપિયા સુધીની સહાય મેળવો છો તો તમારે સ્ટેમ્પ લગાવવાના રહેતા નથી. પરંતુ રૂપિયા 1થી એટલે કે 1 લાખથી વધુના ધિરાણમાં તમારે ધિરાણની રકમના 25% મુજબ સ્ટેમ્પ લગાવવાના રહેશે તથા બાંયધરી પત્રક ઉપર રૂપિયા 300નો અને ખાતરી પત્રક પર રૂપિયા 300ના અધિષ્ઠિત સ્ટેમ્પ લગાવવાના રહેશે. તો મિત્રો, લોન લઈએ છીએ તો જામીનદાર પણ આપવાના રહેશે. 50,000 સુધી કોઈ જામીનદાર આપવાનો રહેતો નથી. 50,000થી ઉપર 1 લાખ સુધી તમે ધિરાણ લો છો તો તમારે એક જામીન આપવાનો રહેશે. આ જામીનમાં સરકારી અથવા અર્ધ સરકારી નોકરી કરતો કર્મચારી પણ હોઈ શકે. ધિરાણની રકમથી 1.5 ગણી રકમની સ્થાવર મિલકત ધરાવતો વ્યક્તિ એટલે કે જે ખેડૂત છે એને બોજા નોંધ કરાવવાની રહેશે, અથવા જાત જમીન એટલે કે ધિરાણની રકમથી 1.5 ગણી રકમની પોતાની સ્થાવર મિલકત ઉપર પણ તમે બોજો નોંધ કરાવી શકો છો. તો આ ત્રણમાંથી કોઈ પણ એક જામીન તરીકે તમારે આપવાનું રહેશે. લાખ કરતા વધુ રકમની ધિરાણ માટે તમારે ફરજિયાત 2 જામીન આપવાના રહેશે, જે સરકારી કે અર્ધ સરકારી કર્મચારી હોઈ શકે. ધિરાણની રકમથી 1.5 ગણી રકમની સ્થાવર મિલકત ધરાવતી વ્યક્તિ એની અંદર બોજો કરાવી અને નોંધ કરાવવાની રહેશે. તો આ વ્યક્તિના તમે જામીન લઈ શકો છો. વિડીયોની અંદર આપણે વાત કરી કે તમે પણ અનુસૂચિત જાતિના વ્યક્તિ છો અને ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો વસાવવા માંગો છો તો તમારા માટે એક સરળ તક છે. 7.5 લાખ રૂપિયા સુધીની તમને નિગમની લોન મળે છે, તે પણ સરળ હપ્તે અને સરળ વ્યાજ દ્વારા. તો તમે આ યોજનાનો સરળતાથી લાભ મેળવી શકો છો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા બીજા મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા અવનવા વિડીયોની નોટિફિકેશન મળી જાય.